છેલ્લા અડતાલીસ કલાકમાં વાત કરીએ તો પૂરા ગુજરાતમાં જે મુજબનો વરસાદ પડી રહ્યો છે, પ્રજા ત્રસ્ત છે અને જે મુજબના વરસાદને કારણે લોકોને હેરાનગતિ થઈ રહી છે એ પણ અત્યારે ચર્ચાનો વિષય છે. પણ મારે વાત કરવી છે અમદાવાદની, અને આપણે એવું વિચારતા હોય કે અમદાવાદમાં ખાલી લોકો જે છે એ ત્રસ્ત છે આ વરસાદને કારણે, પાણીને કારણે, તો એવું નથી. અમદાવાદના પૂર્વના ધારાસભ્ય જે છે DineshKushwaha, એ પણ તંત્રથી ત્રસ્ત છે. હવે થયું છે એવું કે ધારાસભ્યશ્રીએ ઘણીવાર અપીલ કરી અને એમનો જે વિસ્તાર છે સરસપુર અને Bapunagar, એમાં જબરદસ્ત પાણી ભરાયા છે અને પાણી ભરાયા છતાં પણ એમણે તંત્રને ઘણીવાર કહ્યું છે, એમની ઓફિસ એ પણ ત્યાં છે, એમના ઓફિસની બહાર જ પાણી ભરાયા છે જેનો નિકાલ થતો નથી. એમણે ઘણીવાર તંત્રને જાણ કરી, તેમ છતાં પણ હજી પણ એમના જે ઓફિસની બહાર જે છે ત્યાં પાણી ભરાય છે. એટલે એમણે એવું કહ્યું હતું કે આ વરસાદની અત્યારે જે પરિસ્થિતિ છે એમાં પાણી ભરાયા છે, એમાં હું તમારા બધા લોકોની માફી માંગુ છું અને અમદાવાદનો જે વિસ્તાર છે કે જે રકાબી જેવો છે એ રકાબીમાં હું કાણું પાડીશ, એવો એમણે વાયદો કર્યો હતો. અને હવે વાયદો એ પૂરો ન કરી શકતા એમણે લોકોની જાહેરમાં માફી માંગી છે અને કહ્યું છે કે હું ગમે તેટલો પ્રયત્ન અત્યારે કરી રહ્યો છું તેમ છતાં પણ એ એરિયામાં પાણી ભરાયા છે અને મારી જવાબદારી છે, જવાબદારી હું પૂરી નથી કરી શક્યો અને એટલા માટે લોકોની માફી માંગી છે. હજુ આપણે એવું વિચાર કરતા હોય કે તંત્ર છે એ કદાચ આપણું જ નથી સાંભળતું, પણ ખરેખર તો જો ધારાસભ્ય જે છે એમનું પણ નથી સાંભળતું. એટલે કેટલી હદ સુધી અત્યારે આ બેદરકારી આપણને જોવા મળી રહી છે. તમારું આ મુદ્દે શું કહેવું છે કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.